અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે માત્ર છત્રીસ કલાકમાં એકસો ત્રીસ જેટલા સીસીટીવી કેમેરા વડે ગુમ અગિયાર વર્ષીય મોહિતને શોધી કાઢ્યો હતો. કોન બનેગા કરોડપતિમાં ભાગ લઈ કરોડપતિ બનવા અગિયાર વર્ષીય કિશોરે ઘર છોડ્યું હતું. અંકલેશ્વરના સિત્તેર અને વડોદરાના સો જેટલા સીસીટીવી તપાસી અંતે વડોદરા ખાતે શોધી કાઢ્યો હતો. ગત બે નવેમ્બરના રોજ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં સામે આવ્યો છે. એક ડ્રાઈવરના અગિયાર વર્ષ અને નવ મહિનાના દીકરો મોહિત છેલ્લા એક મહિનાથી ઘરે ટીવીમાં કોણ બનેગા કરોડપતિ જોઈ રહ્યો હતો અને જે જોયા બાદ તેને તેમાં ભાગ લેવાની જીદ પકડી હતી અને કોન બનેગા કરોડપતિમાં ભાગ લઈ બધા સવાલના જવાબ આપી એક કરોડ રૂપિયા જીતશે તેમ પરિવારમાં જણાવી મુંબઈ જવા જીદ પકડી હતી. જે બાદ ગતરોજ એક નવેમ્બર સવારે અરસામાં ઘરે સ્કૂલ બેગમાં પુસ્તકો મૂકતા માતાએ જોયો હતો. જે બાદ સૂઈને ઉઠતા ઘરમાં મોહિત નજરે ના પડતા પરિવારે શોધખોળ શરૂ કરી હતી. સંબંધી તેમજ સ્ટેશન સહિત વિવિધ વિસ્તારમાં શોધવા છતાં ના મળી આવતા અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે પુત્રના અપહરણ કે પછી કોન બનેગા કરોડપતિમાં ભાગ લેવા માટે મુંબઈ જવા ઘર છોડ્યું હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે બાળકને અપહરણ અંગેનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસે અલગ અલગ ટીમ બનાવી અંકલેશ્વર શહેરના સિત્તેર જેટલા સીસીટીવી ચેક કર્યા હતા અને તપાસમાં વડોદરા તરફ જતી ટ્રેનમાં બેઠેલા જોવા મળ્યો હતો. જે આધારે તાત્કાલિક બે ટીમ વડોદરા રવાના થઈ હતી અને વડોદરા ખાતે વડોદરા રેલવે સ્ટેશન તેમજ વડોદરા શહેર નેત્રમ તથા અલગ અલગ જગ્યાઓ ઉપરથી સો જેટલી સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. દરમિયાન પોલીસની હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમથી માહિતી મળી હતી કે બાળક સયાજીગંજ પોલીસ મથક વિસ્તારમાં જોવા મળ્યો છે. જે માહિતી આધારે ટીમ અંતે છત્રીસ કલાકના અથાગ પ્રયત્નથી મોહિતને શોધી કાઢ્યો હતો અને પરત અંકલેશ્વર લઈ આવી તેના માતા પિતા જોડે મેળાપ કરાવી આપતા માતા પિતાના ચહેરા ઉપર સ્મિત રેલાયું હતું. સાથે જ અપહરણના ગુનાનો ગણતરીના સમયમાં જ ઉકેલી લાગી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો.